Defender, Scorpio and Thar Roxx જેવી મોટી મોટી કાર્સ, R15 and બીજા કેટલાય બાઇક્સ અને મોટા મોટા બંગલા. કેટલું કમાતા હશે SB HINDUSTANI, જેથી આટલું બધું છે ફૂમતાજી, વાઘુભાઈ and બીજા એક્ટર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ SB HINDUSTANI ટીમની ઇન્કમની. SB HINDUSTANI ટીમ અત્યારે હાલ અને છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતીઓના દિલમાં જગ્યા બનાવી દીધી છે. આખું ગુજરાત તેમને બહુ જ ચાહે છે, એટલે જ હાલ તેમને યુટ્યુબમાં 2.50 મિલિયન પ્લસ સબસ્ક્રાઈબર. તેમના એક્ટર એટલે કે ફૂમતાજી, વાઘુબા, હરીભા, ખેંગારજી, ભૂપતસિંહ, બાસ્કુજી એન્ડ મફુજી બીજા પણ આ SB HINDUSTANI ટીમના એક્ટર છે. તેમના આ બધા એક્ટરમાં ફૂમતાજી એન્ડ વાઘુબાની કોમેડી બહુ જ લોકોને પસંદ. તેમના કેટલાય ડાયલોગ પબ્લિકને બહુ જ પસંદ છે, જેવા કે
પણ આ ધમકી આલી છે ને, એ થોડુંક હવે હાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. હા. <laughs> બાકી આ બંકો ઓને કોઈ ગાડીની જરૂર નહીં, જીવતો જાગતો વાઘ જ છે આરે, તમને કહું.
પેલા બેકગ્રાઉન્ડ ચેક કર.
આવા ડાયલોગ અને તેમની કોમેડીથી આખું ગુજરાત ઓળખે છે. કોમેડીની સાથે સાથે કેટલીક સામાજિક શિખામણ પણ આપે છે. હવે વાત કરીએ તેમના એક્ટરની લાઈફસ્ટાઈલ, તો તેમના એક્ટર એટલે કે ફૂમતાજી, વાઘુભાઈ અને બીજા બધા એક્ટર જોડે છે બે Scorpio, Safari and Thar Roxx અને R15, આવા કેટલી ગાડી અને કેટલાય બાઇકો છે આ એક્ટર જોડે. આ બધું SB HINDUSTANI ટીમની કમાણી અને તેમની મહેનતથી લાવ્યા છે. વાત કરીએ તેમની આવકની, તો SB Hindustani YouTube channel research કરતા ખબર પડી ગઈ, તેમની અંદાજિત મંથલી ઇન્કમ 30,000 ડોલરથી 80,000 ડોલર સુધીની છે. એટલે આપણા ઇન્ડિયન રૂપીઝમાં ફેરવીએ તો 1 ડોલર બરાબર 88 રૂપિયા સમથિંગ કંઈ થાય છે. 30,000 ડોલર બરાબર 26,46,000 ઉપર થાય છે, તો 80,000 ડોલર બરાબર 70,38,000 ઉપર થાય છે. તો કહી શકાય કે તેમની અંદાજિત મહિનાની આવક 27 લાખથી 70 લાખ સુધીની છે. તો એક દિવસની 2800 ડોલર અને 8600 ડોલર છે, તો તેને રૂપીઝમાં ફેરવીએ તો 2,50,000થી 7,50,000ની અંદાજિત આવક આવે છે. તો કહી શકાય કે તે દિવસના લાખો કમાય છે. આ બધી કમાણી તો તેમની યુટ્યુબની હતી, પણ જો તમારે તેમના પ્રોડક્ટ એટલે કે હરીબાની ચા એન્ડ મફુજીનું ઘી એન્ડ ફૂમતાજી એન્ડ વાઘુબાની જ્વેલર્સ એટલે કે એસબી શોપિંગની જાણકારી મેળવવી હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બીજા વિડીયોમાં એસબી શોપિંગની પૂરી આવકનો વિડીયો બનાવશું એન્ડ આ વિડીયોમાં બધા સબસ્ક્રાઇબ કરી દો અને નેક્સ્ટ વિડીયો માટે તૈયાર થઈ જાઓ. જય માતાજી.